નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. મોટા સમાચાર આવી રહ્યા છે સર્વોચ્ચ અદાલતથી. દેશની સર્વોચ્ચ અદાલતમાં આજે ramdev અને બાલકૃષ્ણને હાજર થવાના આદેશ કરવામાં આવ્યા હતા, પરંતુ ramdev કોર્ટ પરિસરમાં તો પહોંચ્યા પરંતુ અદાલતમાં હાજર ના થયા. તેમના વકીલે જ્યારે માફીનામું જાહેર કર્યું ત્યારે સુનાવણી કરતા જે કોર્ટમાં બેઠેલા જજો છે તે ભડક્યા હતા. તેમણે જણાવ્યું કે ramdev અને બાલકૃષ્ણને હાજર થવાના આદેશ હતા, અમે તેમના વકીલનું માફીનામું સાંભળવા અહીંયા ઉપસ્થિત નથી. જે ગરમાગરમ બહસ થઈ છે તેમાં રામદેવના જે વકીલ છે તેમણે જ્યારે કીધું કે બાબા રામદેવે યોગ માટે ઘણું બધું કર્યું છે અને તેમના એક શબ્દો પર ના જવું જોઈએ, ત્યારે કોર્ટમાં બેઠેલા જે જજ છે તેમણે કીધું કે ramdev કોમર્શિયલ એક્ટિવિટી કરે છે. આજે કોર્ટમાં આ વાત પણ કહેવામાં આવી કે તેઓ કોઈ સેવા કાર્ય નથી કરતા, તેઓ કોમર્શિયલ એક્ટિવિટી કરે છે અને તેમને દેશને ગુમરાહ કરતા જે જાહેરાતો બનાવી હતી, કોવિડના સમયમાં તેમને જે દવાનું વેચાણ કર્યું હતું અને જે તેમની જાહેરાતો હતી તે દેશવાસીઓને ગુમરાહ કરનારી હતી. જજે સ્પષ્ટ કરી દીધું કે રામદેવે જનતાની માફી માંગવી જોઈએ. અમે તેમના વકીલ મારફતે આવેલા માફીનામા સાંભળવા અહીંયા આગળ બેઠા નથી. રામદેવે કોર્ટમાં હાજર થવું પડશે અને અમે તેમની પાસેથી ઘણા સવાલો પણ પૂછીશું. ramdev આજે કોર્ટ પરિસરમાં તો પહોંચ્યા હતા, પરંતુ જે સુનાવણી ચાલી રહી હતી ત્યાં હાજર નહોતા રહ્યા અને તેને લઈને જજે ઝાટકણી પણ કાઢી છે. આગામી સુનાવણી હવે દસમી એપ્રિલે થશે. આ સમગ્ર મામલા પર નજર કરીએ તો ramdev જે જેમને પોતાની કારકિર્દી યોગના પ્રચાર પ્રસારથી શરૂ કરી હતી અને ત્યારબાદ patanjaliના નામે જે પ્રોડક્ટોના વેચાણ શરૂ કર્યા અને જોત જોતામાં જ તેઓ આ દેશમાં એક કોર્પોરેટ સ્ટાઇલથી બિઝનેસ કરવા લાગ્યા અને ત્યારબાદ આ રામદેવનો રાજકીય વગ પણ ખૂબ જ વધી ગયો. અને વર્ષ બે હજાર ચૌદની જો વાત કરીએ તો તેના પહેલાં તો રામદેવે જે રીતે સરકારના સમર્થનમાં પ્રચાર કર્યો અને દેશવાસીઓને જે વાયદાઓ કર્યા હતા કે કાળું નાણું પરત આવી જશે અને પેટ્રોલ ડીઝલ ચાલીસ રૂપિયા લીટર મળશે, પરંતુ ચૂંટણી બાદ ramdev જાણે આ તમામ વસ્તુઓ ભૂલી ગયા અને સરકારની સાથે સુરમાં સુર મિલાવતા નજરે પડ્યા. અને આજ રાજકીય વગ જ્યારે તેમની પાસે આવ્યું અને જે બેફામ વાણી વિલાસ શરૂ કર્યો ત્યારે તેમને યોગના અને આયુર્વેદિકના પ્રચારની સાથે સાથે જે એલોપેથી દવાઓ છે તેમને ટાર્ગેટ બનાવવાનું શરૂ કર્યું. તેમણે કોવિડના સમયમાં આયુર્વેદિક દવા પણ બનાવી અને કોવિડ માટે આ અક્ષીર છે અને આનાથી કોવિડ મટી જશે એવી પણ ભ્રામક જાહેરાતો કરી. સાથે સાથે એલોપેથીનું જે સારવારની જે પદ્ધતિ છે, દવાઓ છે, તેમની પર પણ તેમણે સીધા સવાલ ઉઠાવ્યા. આ જ મામલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કોર્ટમાં પહોંચી ગયું અને એ જ મામલે હવે સુનાવણી ચાલી રહી છે. ramdev બાલકૃષ્ણને આ મામલે જે જવાબ રજૂ કરવાના હતા તે જવાબ પણ તેમણે રજૂ ના કર્યા અને કોર્ટના આદેશ બાદ જ્યારે આ જાહેરાતો પર રોક લગાવવાની હતી તો તેમાં ચોવીસ કલાકની અંદર જ તેમણે પત્રકાર પરિષદ પણ કરી દીધી. કોર્ટે આ વસ્તુને પણ ગંભીરતાથી લીધી છે અને કોર્ટ ઓફ કન્ડેમ એટલે તેમની પર કોર્ટની અવમાનના કેમ ના કરવામાં આવે તેને લઈને તેમને કોર્ટમાં હાજર થવાના આદેશ આપ્યા હતા. ramdev આજે કોર્ટ પરિસર તો પહોંચ્યા, પરંતુ કોર્ટની સુનાવણી સમયે જજની સામે હાજર ના થતા આ મામલો વધુ વિફર્યો હતો. હવે આગામી સુનાવણી દસ એપ્રિલે થશે અને આ મામલાની સુનાવણી કરતા જજોએ સ્પષ્ટ કરી દીધું છે કે બાબા રામદેવે હાજર થવું પડશે તેમની સામે, તે ઘણા બધા સવાલ તેમને પૂછશે. હવે જોવાનું એ રહેશે કે દસમી એપ્રિલે ramdev અને બાલકૃષ્ણ કોર્ટમાં હાજર રહે છે કે કેમ, અને જો તેઓ હાજર થશે તો જજ સાહેબ તેમને કેવા કેવા સવાલ પૂછશે તેનો પણ ઇંતજાર રહેશે.